જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રદોષ વ્રત વિશે શ્રવણ કરીશું. દર મહિનામાં બે પક્ષ હોય છે, એક કૃષ્ણ પક્ષ અને બીજો શુક્લ પક્ષ. તેવી જ રીતે દરેક પક્ષમાં ત્રયોદશી તિથિ હોય છે, જે ભગવાન શિવને સમર્પિત હોય છે. આ તિથિએ પ્રદોષ વ્રત રાખવામાં આવે છે. જે દિવસે જે વાર મુજબ પ્રદોષ વ્રત હોય તે વાર મુજબ તે નામથી ઓળખવામાં આવે છે. માગસર વદની ત્રયોદશી તિથિ શનિવારે આવે છે, જે અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસે છે. તેથી આ પ્રદોષ વ્રત શનિ પ્રદોષ વ્રત તરીકે ઓળખવામાં આવશે. આ વર્ષનું છેલ્લું પ્રદોષ વ્રત છે અને તે શનિવારે આવતું હોવાથી તે દિવસે ભગવાન શિવની તો પૂજા કરવાની જ છે, સાથે જ શનિદેવની પણ આ દિવસે પૂજા કરવાની છે અને હનુમાન દાદાની પણ આ દિવસે તમારે પૂજા કરવાની છે. ત્રણ દેવતાની પૂજા કરવાથી તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થશે. જો તમારી કુંડળીમાં શનિ દોષ હોય તો શનિદેવની પૂજા કરવાથી તમારી કુંડળીમાં જે શનિ દોષ હોય તે પણ દૂર થશે. બે હજાર ચોવીસનું આ છેલ્લું પ્રદોષ વ્રત ખૂબ જ ખાસ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે કેટલાક ઉપાય કરવાથી આવનારા વર્ષમાં એટલે કે બે હજાર પચીસના વર્ષમાં ભગવાન શિવની, ભગવાન શનિદેવની તથા ભગવાન હનુમાન દાદાની કૃપા તમારા પર બની રહેશે. જો તમે ઈચ્છતા હોવ કે આવનારું નવું વર્ષ એટલે કે બે હજાર પચીસ તમારા માટે સારું રહે અને ભગવાન શિવ તથા શનિદેવની કૃપા તમારા પર બની રહે, આર્થિક પ્રગતિ થાય અને તમને બધી સમસ્યાઓમાંથી મુક્તિ મળે, તો અંતિમ દિવસે એટલે કે શનિ પ્રદોષ વ્રતના દિવસે તમારે ખાસ ઉપાય કરવા જોઈએ. તેનાથી તમને મોટી રાહત મળશે. તેના માટે કયા ઉપાયો કરવાના તે આપણે અંતમાં જાણીશું. શનિ ત્રયોદશી એટલે કે શનિ પ્રદોષ વ્રતના દિવસે શનિદેવની પૂજા અને ભગવાન શિવની પૂજા તો કરવાની જ છે, સાથે માતા પાર્વતીની પણ તમારે પૂજા કરવાની છે તથા હનુમાન દાદાની પણ તમારે પૂજા ખાસ કરવાની છે. હવે આપણે ત્રયોદશીના મુહૂર્ત વિશે શ્રવણ કરીશું. શનિ ત્રયોદશી તિથિ માગસર વદ તેરસ અઠ્યાવીસ ડિસેમ્બર અને શનિવારના રોજ બપોરે બે વાગે અને અઠ્યાવીસ મિનિટથી શરૂ થઈ ઓગણત્રીસ ડિસેમ્બર રવિવારના રોજ બપોરે ત્રણ વાગે અને બત્રીસ મિનિટ પર સમાપ્ત થશે. તેથી પ્રદોષ વ્રત માગસર વદ તેરસ અઠ્યાવીસ ડિસેમ્બર અને શનિવારે મનાવવામાં આવશે. પંચાંગ અનુસાર અઠ્યાવીસ ડિસેમ્બરે પ્રદોષ કાળનો સમય સાંજે પાંચ વાગે અને ચોત્રીસ મિનિટથી શરૂ થઈ રાત્રે આઠ વાગે અને સોળ મિનિટ સુધીનો રહેશે. આ દરમિયાન તમારે ભોળાનાથની પૂજા કરવી. હવે આપણે શનિ પ્રદોષ વ્રતનું મહત્ત્વ શું છે તે શ્રવણ કરીશું. પૌરાણિક માન્યતાઓ અનુસાર શનિ પ્રદોષ વ્રત રાખવાથી અને વિધિ પ્રમાણે ભગવાન શિવની તથા શનિદેવની પૂજા કરવાથી સારા સંતાનની પ્રાપ્તિ થાય છે. આ સિવાય શિવ ભગવાનની કૃપાથી વ્યક્તિની મુશ્કેલીઓ અને કષ્ટો દૂર થઈ જાય છે. ભગવાન ભોલેનાથ તેમના ભક્તોની દરેક મનોકામનાઓ પૂર્ણ કરે છે. વ્યક્તિને ગરીબી, પૈસાની અછત, રોગ, દોષ વગેરેમાંથી મુક્તિ મળે છે. જો કોઈ વ્યક્તિની કુંડળીમાં શનિ દેવતાનો દોષ હોય તો શનિ પ્રદોષ વ્રતના દિવસે ભગવાન શનિદેવની પૂજા કરવાથી કુંડળીમાંથી શનિ દોષ હટી જાય છે અને જો કુંડળીમાં દોષ હોય તેના અશુભ પ્રભાવમાંથી મુક્તિ મળે છે. હંમેશા આપણા પર શનિદેવની સારી દ્રષ્ટિ બની રહે છે અને સંતાન સુખની પ્રાપ્તિ થાય છે તથા સારા આરોગ્યની પણ પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રો અનુસાર પ્રદોષ અથવા ત્રયોદશીનું વ્રત કરવાથી વ્યક્તિ સંતુષ્ટ અને પ્રસન્ન થાય છે. આ વ્રતના પુણ્ય પ્રભાવથી પરિણીત મહિલાઓના લગ્ન જીવનમાં ખૂબ જ ખુશહાલી રહે છે. આ વ્રત શાશ્વત સુખ પ્રદાન કરનાર માનવામાં આવે છે. શનિ પ્રદોષ વ્રત સો ગાયોનું દાન કરવા જેવું જ ફળ આપે છે. હવે આપણે આ દિવસ નિમિત્તે જે કથા છે તેનું શ્રવણ કરીશું. ત્યારબાદ આ દિવસે જે પૂજા વિધિ કરવાની છે તેના વિશે જાણીશું અને અંતમાં આ દિવસે તમારે કયા ઉપાયો કરવાના છે તેના વિશે પણ આપણે શ્રવણ કરીશું. તો તમે પૂરો વિડીયો અંત સુધી જોતા રહેજો. વ્રત કરીએ અને કથા ન સાંભળીએ તો પૂરું ફળ મળતું નથી, તેથી તમારે કથા ખાસ સાંભળવાની. અને જો કથા અને વિડીયો તમને ઉપયોગી લાગે તો બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ કથા શ્રવણ કરી શકે. અને જો તમે વ્રત નથી કરતા તો પણ તમારે કથા ખાસ શ્રવણ કરવાની, તેનાથી પણ તમે પુણ્યના ભાગીદાર થશો. પ્રાચીન સમયમાં એક શેઠ પોતાના પરિવાર સાથે શહેરમાં રહેતા હતા. તેમના લગ્ન પછી ઘણો સમય વીતી ગયો, પરંતુ તેમને કોઈ સંતાન ન થયું. આ કારણથી શેઠ અને શેઠાણી હંમેશા ઉદાસ રહેતા હતા. એક દિવસ શેઠ અને શેઠાણીએ નક્કી કર્યું કે તેઓ તીર્થયાત્રાએ જશે. તે પછી બંનેએ તીર્થયાત્રાનું શુભ મુહૂર્ત જોયું અને તીર્થયાત્રા કરવા ગયા. થોડે દૂર ગયા પછી તેઓ એક સંતને મળ્યા. ઋષિને જોઈને બંને તેમના આશીર્વાદ લેવા માટે રોકાઈ ગયા. આ સમયે ઋષિ ધ્યાનમાં મગ્ન હતા. થોડા સમય પછી સાધુનું ધ્યાન પૂર્ણ થયું. તે પછી શેઠ શેઠાણીએ ઋષિને વંદન કર્યા. શેઠ અને શેઠાણીના વર્તનથી ઋષિ ખૂબ જ પ્રસન્ન થયા. શેઠ અને શેઠાણીએ ઋષિને તેમના તીર્થયાત્રાનું કારણ જણાવ્યું.
શેઠ અને શેઠાણીની વાત સાંભળીને સાધુએ બંનેને શનિ ત્રયોદશીના વ્રત અને તેના મહત્વ વિશે જણાવ્યું. ઋષિએ બંનેને આ વ્રત રાખવાની સલાહ આપી. ત્યારબાદ બંને તીર્થયાત્રાએ નીકળી ગયા. ત્યાંથી પાછા ફર્યા અને બંનેએ ત્રયોદશીનું વ્રત રાખ્યું. શનિ પ્રદોષના દિવસે શેઠ શેઠાણીએ ભગવાન શિવ તથા શનિદેવની પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરી અને વ્રત રાખ્યું. આ વ્રતના થોડા સમય બાદ શેઠાણી માતા બની ગયા. આ રીતે શનિ ત્રયોદશીના વ્રતના પ્રભાવથી શેઠ અને શેઠાણીને સંતાન પ્રાપ્ત થયું. આવો મહિમા છે શનિ ત્રયોદશી એટલે કે શનિ પ્રદોષ વ્રતનો. હવે આપણે પ્રદોષ વ્રતની પૂજાની જે સામગ્રી છે તે અને પૂજન વિધિ વિશે જાણી લઈએ. મહાદેવની પૂજા માટે તમારે પંચામૃત, ગંગાજળ, પવિત્ર જળ, પાંચ જાતના ફળ, પાંચ જાતના મેવા, દક્ષિણા, પૂજા માટે થાળી, આસન, ચોખા, કંકુ, ચંદન, પુષ્પ, પાંચ જાતના રસ, અત્તર, મોલી, પાંચ જાતના મિષ્ટાન, જો શક્ય હોય તો લેવું, ના હોય તો પણ ચાલે, બિલ્વપત્ર, ધતુરા, બોર, તુલસીદલ, મંદરા પુષ્પ, ગાયનું કાચું દૂધ, કપૂર, ધૂપ, દીપ, રૂ, પાર્વતી માતા માટે શૃંગારની સામગ્રી વગેરે લેવું. હવે આપણે પ્રદોષ વ્રતની પૂજન વિધિ જાણી લઈએ. વ્રત કરનાર વ્યક્તિએ સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરી ભગવાન સૂર્યદેવને અર્ઘ્ય આપવું. ત્યારબાદ તમારા ઘરના મંદિર પાસે બેસી ભગવાનની હાજરીમાં વ્રતનો સંકલ્પ કરવો, આખો દિવસ ઉપવાસ રાખવો અને ભગવાનનું નામ જપ કરવું. ત્યારબાદ ઘરના નજીકના પીપળાના વૃક્ષને જળ અર્પણ કરો અને શનિદેવનું ધ્યાન ધરીને સાત પરિક્રમા કરો. આ દરમિયાન પીપળાના વૃક્ષ પર કાચા સૂતરનો દોરો બાંધવાનું ખૂબ જ શુભ માનવામાં આવે છે. શનિવારના દિવસે વ્રત કરવામાં આવે તો મન, વચન અને કર્મથી પવિત્ર હોવું ખૂબ જ જરૂરી છે. આ દિવસે માંસ મદિરાનું સેવન કરવું નહીં તથા તામસી ભોજનનું પણ સેવન કરવું નહીં. શનિદેવની પૂજા કરતી વખતે તેમનું ધ્યાન ધરવું, તેમના મંત્રનો જાપ કરવો અને શનિદેવની કથા સાંભળવી વિશેષ લાભદાયી નીવડે છે. શનિવારના દિવસે સાંજના સમયે શનિદેવની આરતી જરૂરથી કરવી. શનિદેવને પ્રસન્ન કરવા માંગો છો તો લોખંડની બનેલી શનિદેવની પ્રતિમાની પૂજા કરવી. શનિવારના દિવસે શનિદેવને કાળા તલ, સરસિયાનું તેલ, કાળા વસ્ત્ર અર્પણ કરવા. આ બધી વસ્તુઓ શનિદેવની પ્રિય વસ્તુઓ હોય છે. શનિવારના દિવસે કાળા ધાબળાનું દાન કરવાથી કે બીજી કોઈ પણ વસ્તુનું દાન કરવાથી ખૂબ જ લાભ મળે છે. શનિવારના દિવસે શનિ મંત્ર અને શનિ સ્તોત્રનો જાપ કરવાથી શનિની પીડાથી મુક્તિ મળે છે. ધાર્મિક માન્યતા અનુસાર શનિવારના દિવસે સ્નાનના પાણીમાં એક ચપટી લાલ ચંદન મિશ્ર કરીને સ્નાન કરવું જોઈએ, જે ખૂબ જ લાભકારી માનવામાં આવે છે. શનિવારના વ્રત દરમિયાન ફળાહારનું સેવન કરી શકાય છે. શનિવારે વ્રત કર્યા પછી બીજા દિવસે શનિદેવની પૂજા કર્યા બાદ જ વ્રતના પારણા કરવા જોઈએ. આ દિવસે એટલે કે શનિવારના દિવસે હનુમાન દાદાની પૂજા કરવાનું પણ ઘણું મહત્ત્વ છે. તો આ દિવસે હનુમાન દાદાની પણ પૂજા કરવી, હનુમાન ચાલીસા બોલવી અને હનુમાન દાદાના એકસો આઠ નામનો જપ કરવો ખૂબ જ લાભદાયી નીવડે છે. પ્રદોષ વ્રત ખાસ કરીને ભગવાન શિવને સમર્પિત છે, તેથી આ દિવસે ભગવાન શિવ અને પાર્વતી માતાની પૂજા કરવાની, પાર્વતી માતાને અક્ષત કંકુ અર્પણ કરવાના તથા અષ્ટગંધથી પૂજા કરી તેમને સુહાગની વસ્તુ અર્પણ કરવી. ત્યારબાદ ભગવાન શિવની પણ પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરવી. સાંજે પ્રદોષ વ્રત કાલનો જ્યારે સમય શરૂ થાય ત્યારે તમારા નજીકના મંદિરમાં મહાદેવની પૂજા કરવી. જો તમે મંદિરે ન જઈ શકો તો ઘરના મંદિરમાં પણ તમે પૂજા કરી શકો છો. મહાદેવની એટલે કે શિવલિંગને તમારે સૌપ્રથમ ગંગાજળથી અભિષેક કરવો, ત્યારબાદ પંચામૃત અને દૂધથી અભિષેક કરવો, ત્યારબાદ શુદ્ધ જળથી અભિષેક કરવો, ત્યારબાદ અબીલ, ગુલાલ, કંકુ, ચોખા, જનોઈ અર્પણ કરવી, બિલ્વપત્ર, ધતુરા, બોર વગેરે જે પણ ફળ ફળાદી તમે લાવ્યા હોય, પૂજામાં મૂક્યું હોય તેમને અર્પણ કરવા. ત્યારબાદ ધૂપ કરવું અને દીપ પ્રગટાવી ભગવાન શંભુ ભોળાનાથની આરતી કરવી અને ભોગ લગાવવો. ભોગમાં તમે ફળ, નાળિયેર, મીઠાઈ કોઈ પણ પ્રસાદ ધરાવી શકો છો અને જો તમે કોઈ પણ મિષ્ટાન ઘરના પકવાન ભોગમાં ધરાવવા માંગતા હોય તો તમારે ધ્યાન રાખવું કે સાત્વિક મિષ્ટાન ભોજન અર્પણ કરવું. પૂજા કરતી વખતે મહાદેવના મંત્રનો જાપ કરવો. તમે ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરી શકો છો. ભગવાન શિવના એકસો આઠ નામનો પણ તમારે જપ કરવો. ત્યારબાદ પ્રસાદ અડોશ પડોશમાં વહેંચી દેવો. ભગવાન શિવની પૂજા કર્યા બાદ રાત્રે તમારે ભોજન કરવું અને આખો દિવસ ભગવાનનું નામ જપ કરવું. જો તમે શ્રદ્ધા ભક્તિથી ભગવાન શિવની પૂજા કરો છો અને પાર્વતી માતાની પૂજા કરો છો તો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને પાર્વતી માતાની પૂજા કરવાથી તમારું સૌભાગ્ય અખંડ રહે છે. હવે આપણે આ દિવસે જે ઉપાયો કરવાના છે તેના વિશે શ્રવણ કરીશું. જો તમે શનિદેવની કુદૃષ્ટિથી રાહત મેળવવા માંગતા હોવ તથા શનિદેવની દયાનો દુષ્પ્રભાવને ઓછો કરવા માંગતા હોવ તો શનિ પ્રદોષ વ્રતના દિવસે સાંજે માટીનું શિવલિંગ બનાવો. તેના પર તાંબાના લોટામાં જળ ભરીને તેમાં કાળા તલ મિક્સ કરીને શિવલિંગ પર ચડાવો. આ ઉપરાંત સુગંધીદાર ફૂલ, બિલ્વપાન, ધૂપ, દીપ અને નૈવેદ્ય ધરાવી પૂજા કરો. પાંચ બિલ્વીપત્રના પાનમાં ચંદન લગાવો અને તેના પર રામ લખીને ભગવાન શિવને અર્પણ કરો. આવું કરવાથી ભગવાન શિવ ખૂબ જ પ્રસન્ન થાય છે અને બિલ્વપત્ર અર્પણ કરતી વખતે મંત્રોનો જાપ કરવો. આવું કરવાથી તમારા ઘરમાં ખૂબ જ સુખ, સમૃદ્ધિ અને ધન આવશે. વેપારમાં વૃદ્ધિ થશે અને બધી પરેશાનીઓમાંથી મુક્તિ મળશે. શિવ ભગવાનની પૂજા કરતી વખતે તેમની પાંચ પુત્રીઓ જયા, વિષહર, સામેલબારી, દેવ અને દોતાલીના નામ લો. તેનાથી પણ ભગવાન શિવ ખૂબ જ પ્રસન્ન થાય છે અને તમને મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. તો ભક્તો, આ હતું પ્રદોષ વ્રતની પૂજન વિધિ અને મુહૂર્ત. વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે. કમેન્ટમાં harharmahadev, જય પાર્વતી માતા જરૂરથી લખજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.